જય માતાજી. મારા બરાનપુરામાં આખા 200 માસીઓ છે, ઉંમર ઉંમરવાળા 80 80 85 85 વર્ષની માસીઓ છે. એમને આડા દાડે ધમકીઓ આલે છે, ગુંડા બોલાવે છે, ચાકુ બતાવે છે. અને વસ્તીમાં અમારા એકલ દુકલ માસીઓ જાય તો એમને બધો ગ્રુપ થઈને, નકલી વેન્ડરોનો ગ્રુપ થઈને બધા મારે છે.
મારા પાસે
અમને ન્યાય જોઈએ છે.
અરે એમના વિડીયો છે.
આજે ધાર લઈને આવ્યા છે, ચક્કુ લઈને આવ્યા હતા,
કવાડી કવાડી.
સ્પ્રે માર્યું, મરચીનું સ્પ્રે હતું એમના જોડે, એમના જોડે હથિયારો હતા, ચાકુ હતા.
પેલો બતાવો ને મરચીનો ચક્કુ.
એ લોકો આખા 15-20 જણા હતા. અહીં કોઈ નતું.
ગોટલીઓ દારૂ પીધેલા છે, પીધેલા હાલતમાં છે બધા.
અમારા બરાનપુરામાં બધા બી બીને બધા દરવાજા બંધ કરી લીધેલા.
પીવડાવે.
હે, અમને બીવડાવવા ગ્રુપમાં રોજ એ લોકો અમને બીવડાવે છે. અમારી કોઈ માસીઓ કશું બોલતા નથી.
અને દારૂ પીવે છે, દારૂ દારૂ પી પીને અમને હેરાન કરે છે બધા બરણપુરાની માસીઓને.
ડ્રગ્સનો ધંધો કરે છે, પોર્ન સ્ટાર. હે, રાતે ગલત ધંધા કરે છે, સવારે લોકોના યજમાન વૃત્તિ કરે છે, દાદાગીરી કરીને, ચોરી કરીને નાંગાઈઓ કરે છે.
કોઈના હોનાનો ચેન લઈ.
નમસ્તે, જય માતાજી. હું વડોદરા બરાનપુરામાંથી અંજુ માસી બોલું છું. આજે અહીંયા બરાનપુરાની અંદર આજે કેટલાય જે બહારની બજારમાં ફરી અને માસીઓને રંજાડે છે, બરાનપુરાની માસીઓને. અને આજે અમે તો બધા પોતપોતાના ઘરે હઈએ, અમે સાંજે મંદિરે બધા ભેગા થઈએ તો અચાનક 10એક ઈસમો આવી અને અહીંયા બરાનપુરાની અંદર આવી અને કોઈના હાથમાં શું શું હતું બોલો બધાય?
એસિડના બાટલા છે, પેલે સ્પ્રે બ્રે બધું લઈને આવેલા.
અને કુવાડી અને કંઈક એસિડ હશે અને કંઈક ચપ્પુ, કોઈ સાહેબને પોલીસવાળા ભાઈને કોઈ ચક્કુ વાગી ગયો છે, ચક્કાને એવું બધું લઈને આવી, એસિડ બરાનપુરામાં લાવી. એ તો અમારા સદનસીબ કે કોઈ માસીબા બહાર નથી, અને જો માસીબા હતો કોઈના પર એસિડ બેસિડ છાંટી દો, ચક્કુ બક્કુ મારી દીધો તો અમારા લોકોનું શું?
જોયા માસી છે, વૈભાલી માસી છે, અર્ચના માસી, વૈશાલી માસી, પલ્લવી માસી, કાજલ માસી, બધા કેટલી માસીઓ આવેલા જોયા. અને કોદાળા અને ચપ્પા અને પેલું શું કહેવાય એસિડ અને મરચી સ્પ્રે.
એસિડ
અને એમાંથી વૈભાલી માસીએ મર્ડર કરેલું છે. એ પેરલ ઉપર જેટલી વાર આવે ને એટલી વાર મને અને આ માસીને ધમકી આલે છે વિડીયોમાં કે તમે બચીને રહેજો, આમ કરજો. તો પછી આજે અમારા ઘર સુધી આવી ગયા.
અમારા પાસે વિડીયો છે એમના.
એ અમને નથી ખબર, એ લોકોને ખબર. પોલીસ વાળાને પણ ચપ્પુ વાગી, માસીઓ ધમાલય કરતેલા. બે ત્રણ પકડાયા છે, બીજા બધા નાખી નાહી ગયા.
હાથ ભાગી ગયા છે.
એમાંથી જોયા માસી છે ને એ પણ એવું જ કર્યા કરે, ધમકીઓ આલ્યા કરે.
બરાનપુરાની માસીઓનો ન્યાય આલો, ન્યાય.
અર્ચના માસી, બરાનપુરાની માસીઓને ન્યાય આપો.
આ તો.